ગઢચિરોલી-નારાયણપુર સરહદે ભીષણ અથડામણ, સુરક્ષા દળોએ ત્રણ મહિલા સહિત ચાર નક્સલીઓને ઠાર કર્યા. મહારાષ્ટ્ર છત્તીસગઢ સરહદ પર આવેલા ગઢચિરોલી નારાયણપુરા વિસ્તારમાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે થયેલી એક ભીષણ અથડામણમાં ચાર નક્સલવાદીઓ માર્યા ગયા છે. બુધવારે કોપરસી ગામના જંગલ વિસ્તારમાં લગભગ 8 કલાક સુધી ચાલેલી આ અથડામણમાં મૃત્યુ પામેલા નક્સલવાદીઓમાં ત્રણ મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. સુરક્ષા દળોએ આ વિસ્તારમાં નક્સલવાદીઓની હાજરી અંગે ગુપ્ત માહિતી મળી હતી, જેના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સંયુક્ત અભિયાનમાં ગઢચિરોલી પોલીસના વિશેષ કમાન્ડો દળ C-16 અને કેન્દ્રીય રિઝર્વ પોલીસ દળ સીઆરપીએફની ત્વરિત કાર્યવાહી ટુકડી ક્યુએટી સામેલ હતી. ભારે વરસાદ અને પ્રતિકૂળ પરિસ્થિતિઓ વચ્ચે પણ સુરક્ષા દળોએ નક્સલવાદીઓના ઠેકાણાને ઘેરી લીધું હતું. અથડામણ બાદ ઘટના સ્થળેથી એક એસએફએલઆર, એક ઇન્સાસ રાઇફલ અને એક 303 રાઇફલ સહિત કુલ ચાર ઘાતક હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. સુરક્ષા દળોને સમગ્ર વિસ્તારમાં તપાસ અભિયાન વધુ સઘન બનાવ્યું છે. આ ઘટના નક્સલવાદ વિરોધી અભિયાનમાં સુરક્ષા દળો માટે એક મોટી સફળતા મનાય છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં નક્સલવાદી વિચારધારાથી ભ્રમિત થયેલા 30 જેટલા નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે, જેમાં નવ મહિલાઓનો સમાવેશ થાય છે. સરકારની આત્મસમર્પણ અને પુનર્વસન નીતિથી પ્રભાવિત થઈને આ નક્સલવાદીઓ મુખ્યધારામાં પાછા ફર્યા છે, જે આ ક્ષેત્રમાં શાંતિ સ્થાપવાના પ્રયાસોને વધુ પ્રબળ બનાવે છે.